D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જાહેર જનતાને તેમજ હોલસેલ અને રીટેલર તેમજ છૂટક વેપાર કરતા વેપારીઓને પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવાની વિનંતી કરવામાં આવી હતી. ડભોઈ શહેરની જાહેર જનતાને તેમજ હોલસેલ તથા રીટેલર અને છૂટક ધંધો કરતા વેપારીઓને ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જાહેર જોગ સૂચનાથી જાણ કરવામાં આવી છે કે નગરજનો તથા વેપારીઓ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તેના લીધે પર્યાવરણ પર ગંભીર અસર જોવા મળી રહી છે અને સ્વાસ્થ્ય પર પણ અસર વર્તાઈ રહી છે. જેથી સરકાર દ્વારા આવા પ્લાસ્ટિક ઉત્પાદનોને પ્રતિબંધિત જાહેર કરેલ છે, જે સિંગલ યુઝ પ્લાસ્ટિક તેમજ બલ્ક વેસ્ટનો ઉપયોગ તાત્કાલિક બંધ કરવા જણાવવામાં આવે છે. જો તેનો ઉપયોગ જોવા મળશે તો સ્થળ પર જ રૂપિયા પાંચસોનો દંડ તથા એક કિલોગ્રામ ઉપર સિંગલ યુઝ પ્લાસ્ટિક કે બલ્ક વેસ્ટ મળશે તો તે પણ જપ્ત કરી રૂપિયા બે હજાર વધારાના વસૂલવામાં આવશે તથા બાકીના કિલો દીઠ રૂપિયા પાંચસો વસૂલવામાં આવશે. બીજી વાર આ પ્રમાણેનો પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિક કે બલ્ક વેસ્ટ, ચાના cup, plastic glass, plastic coated dish, થાળી, થર્મોકોલની દરેક વસ્તુઓ વગેરેનો ઉપયોગ કરતા માલુમ પડશે તો નિયમ મુજબની કાર્યવાહી હાથ ધરી દુકાન, લારી કે અન્ય એકમને જપ્ત કરવા કે સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે, જેની ગંભીર નોંધ લેવા વિનંતી કરવામાં આવી છે.
આવેલ છે. તેમ છતાં નગરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ તથા વેચાણ થઈ રહ્યું હોય અગાઉ.